The Southern Gujarat Chamber of Commerce and Industries દ્વારા તારીખ 20, 21 અને 22 ડિસેમ્બર 2024 દરમિયાન સવારે 11થી રાત્રે 8 કલાક સુધી પંડિત દીનદયાળ ઉપાધ્યાય ઇન્ડોર સ્ટેડિયમ, અઠવાલાઇન્સ, સુરત ખાતે Sparkle International Gems and Jewellery Exhibition 2024નું ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે. ચેમ્બર દ્વારા ગત વર્ષની જેમ આ વર્ષે પણ B2C ધોરણે સ્પાર્કલ એક્ઝિબિશનનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં સુરત ઉપરાંત મુંબઈ, જયપુર, બિકાનેર અને નાગપુરના 30થી વધુ જ્વેલર્સ દ્વારા ભાગ લેવામાં આવ્યો છે. આજરોજ સવારે 11 કલાકે પંડિત દીનદયાળ ઉપાધ્યાય ઇન્ડોર સ્ટેડિયમ, સુરત ખાતે સ્પાર્કલ એક્ઝિબિશનનું ઉદ્ઘાટન લોકપ્રિય ફિલ્મ અભિનેત્રી ઈશા દેઓલ ઉપસ્થિત રહી હતી અને તેમના વરદ હસ્તે સ્પાર્કલ એક્ઝિબિશનનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. સમારોહમાં સુરતના માનનીય સાંસદ મુકેશભાઈ દલાલ મુખ્ય મહેમાન તરીકે ઉપસ્થિત રહ્યા હતા, જ્યારે મેયર દક્ષેશ માવાણી અતિથિ વિશેષ તરીકે હાજર રહ્યા હતા.
आकर बहुत ही अच्छा लग रहा है मुझे। मैं यहाँ पर स्पार्कल इंटरनेशनल एग्जीबिशन पर आई हूँ और मैं कहना चाहूँगी कि सबको यहाँ आके इस एग्जीबिशन का एक्सपीरियंस लेना चाहिए, क्योंकि हर एक पीस जो मैंने देखा, अलग अलग जो इनके ब्रांड्स है, एक एक चीज़ इतना खूबसूरत और बहुत ही यूनिक ज्वेलरी है और यहाँ के लोग इतने प्यारे हैं, यहाँ का खाना मुझे बहुत पसंद है और I wish you all Merry Christmas and a Happy New Year.
બોલો.
જી, આપણું નામ અને ડેઝિગ્નેશન?
Vijay Mewala, the President, Southern Gujarat Chamber Commerce of Industries.
Vijaybhai, આજે એક્ઝિબિશનનું ઓપનિંગ હતું, કેવી રીતના છે આજે?
2008થી સતત સ્પાર્કલનું આયોજન અમે કરતા આવ્યા છીએ અને દર વર્ષે કંઈકનું કંઈક નવું આમાં ઉમેરાતું જાય છે. દર વર્ષે એક્ઝિબિટર્સનો ઉત્સાહ વધતો જાય છે, સાથે સાથે વિઝિટર્સનો ઉત્સાહ વધતો જાય છે. વચમાં 2-3 વર્ષ અમે સરસાણા પણ કર્યું, પરંતુ આ B2C હોવાથી સેન્ટરમાં, સુરતની સેન્ટરમાં જ્વેલરો પણ આજુબાજુ છે, ફૂટફોલ બી લોકોનો વધુ આવી શકે અને લેડીસો અહીંયા એકલા આવીને શોપિંગ કરી શકે. ને મેઇન તો આનો ટાર્ગેટ એવો છે કે આવનારા ટાઈમમાં લગ્ન સિઝન આવી રહી છે અને દરેક લગ્ન સિઝનમાં અમે ટેન્ટેટિવ નામો કાઢ્યા છે કે કોના કોના ઘરે લગ્ન છે, એ લોકોને સ્પેશિયલ અમે ઇન્વિટેશન મોકલ્યા છે અને અંડર વન રૂફ એ લોકોને ચોઈસ મળી શકે દરેક દાગીનાની, ચાંદીના હોય, ડાયમંડના હોય, પછી લેબગ્રોન હોય કે રિયલ હોય, ને અંડર વન રૂફ એ લોકો સિલેક્ટ કરી શકે અને પરચેસ કરી શકે. અહીંયા એવું નથી કે પૈસાવાળા લોકો જ પરચેસ કરે. લેબગ્રોન અને ચાંદીના અને લો કોસ્ટના દાગીના પણ છે અને હાઈ કોસ્ટના દાગીના પણ અહીંયા તમને જોવા મળશે.
તો એક્ઝિબિશન અંદર આકર્ષક શું છે કે લોકો?
આકર્ષકમાં મોદીજીની પ્રતિમા છે, એક 3.75 કેજીની મૂકવામાં આવી છે અને દરેક કલાકે કલાકે ડ્રો કરવામાં આવશે, લકી ડ્રો. એમાં ચાંદીના સિક્કા લગભગ 10 ગ્રામની આસપાસના એક ચાંદીનો સિક્કો છે, એટલે ચાંદીના સિક્કા વિજેતાને આપવામાં આવશે. બીજું આકર્ષણમાં મોરના લોકેટવાળા દાગીના છે, બાંસુરી ઓર્નામેન્ટ્સ મૂક્યા છે, કૃષ્ણ ભગવાન અને રાધા અને કૃષ્ણની મૂર્તિવાળા ઓર્નામેન્ટ્સ મૂકવામાં આવ્યા છે, જયપુરી છે, પોલકી છે, એવા ઘણા નવી નવી વેરાયટીના આજની ડિઝાઇનના અહીંયા દાગીના મૂકવામાં આવ્યા છે.
કેટલા સ્ટોલ છે આપણા અને કેટલા દિવસ સુધી એક્ઝિબિશન ચાલુ છે?
આ એક્ઝિબિશન 20, 21 અને 22 3 દિવસ ખાતે અહીં ઇન્ડોર સ્ટેડિયમમાં જ છે. અહીંયા 30 સ્ટોલ મૂકવામાં આવ્યા છે. જેટલી આની ઇન્ડોર સ્ટેડિયમની કેપેસિટી છે એ કેપેસિટી ફૂલ છે અને 30 સ્ટોલમાં આ કેપેસિટી કોઈકનો નાનો, કોઈકનો મોટો સ્ટોલ હોઈ શકે અને આ આખું સ્ટેડિયમ આજે ફૂલ છે.
સુરત.